ટેક્સટાઇલ અને ડાયમંડના લીધે પ્રખ્યાત સુરતમાં હવે સૌથી મોટો ડાન્સ વર્કશોપ યોજાશે. હીરા અને ટેક્સટાઇલના શહેર એવા સુરતમાં ડાન્સ ક્ષેત્રમાં રહેલી તકને તમામ સુધી પહોંચાડવા માટે ડાન્સ સ્ટુડિયો દ્વારા સૌથી મોટા ડાન્સ વર્કશોપનું આયોજન કરાયું છે. સમગ્ર વર્કશોપ અંગે યોજાયેલી પત્રકાર પરિષદમાં જણાવવામાં આવ્યું હતું કે રેપિડ ફાયર ડાન્સ બેટલ યોજાનાર છે. આ ડાન્સ વર્કશોપમાં અત્યારથી જ 200 જેટલા ડાન્સરનું રજિસ્ટ્રેશન આવી ચૂક્યું છે. હજુ પણ આ રજિસ્ટ્રેશનની પ્રક્રિયા ચાલુ છે, ત્યારે 26મી જાન્યુઆરીએ જ આ વર્કશોપમાં મોટી સંખ્યામાં સુરતના યુવા ડાન્સર પોતાની પ્રતિભાને ઉજાગર કરવા માટે હાજર રહેશે તેવી આશા સેવવામાં આવી રહી છે. અડાજણ ખાતે આવેલી જૈનવાડીમાં સમગ્ર વર્કશોપનું આયોજન 26મી જાન્યુઆરીના રોજ છે, તો સાંજના 6 વાગ્યાથી આ વર્કશોપ યોજાશે. તેમાં ડાન્સના અલગ અલગ સ્ટેપ સહિત કઈ રીતે અલગ અલગ સ્ટેપ કરી શકાય તે સહિતની વિસ્તૃત માહિતી ડાન્સર્સને આપવામાં આવશે. આ અનેરા વર્કશોપને લઈ અને અત્યારથી જ ડાન્સર્સમાં ઉત્સાહનો માહોલ જોવા મળી રહ્યો છે તેમ વધુમાં આયોજકો દ્વારા જણાવવામાં આવ્યું હતું.
વિચાર સર, એકચ્યુઅલી મારો કેવો હતો કે નાનાપણથી હું ડાન્સ કરવાનું ચાલતું હતું મારું, પણ મને કોઈ સપોર્ટિંગ નહીં કરી શક્યું. અને આજે જે લોકોને સપોર્ટ નહીં મળતો હતો ને, તો એ પ્રમાણે તો મને છે ને ડાન્સ એક હું જ્યાં જોબ કરતો હતો ને ત્યાં મને ડાન્સનો બહુ શોખ હતો, પણ મારા પેરેન્ટ્સોને બધું કોઈ સપોર્ટિંગ હતું નહીં ને કોઈ ફાઇનાન્સ એવી કન્ડિશન હતી નહીં કે અમે લોકો આગળ વધી શકીએ. બસ, તો મને ત્યાંથી જ વિચાર કરીને બસ હું ડાન્સમાં કરિયર બનાવીશ ને મારું એ જ ફોકસ છે. બિઝનેસ છે, પણ હું મારો ફોકસ પહેલાં ડાન્સ પહેલાં, પછી બાકીના બધા. તો મને ત્યાંથી વિચાર કરીને મારા જેવી કન્ડિશન બીજા બધાની પણ આવે એટલે હું સપોર્ટમાં ઊભો રહું. એટલે બસ આ એજે ડાન્સ સ્ટુડિયો 2012થી ચાલુ થયું અને અત્યાર સુધી ચાલુ જ છે. વર્કશોપની ફીસ 600 રૂપિયા જેવી છે. 600 રૂપીઝ વર્કશોપની ફીસ રાખી છે, નોમિનલ ફીસ હોય છે, બરાબર. તો બસ આ રીતના છે એટલે તમે બધા જ આવી શકો છો. બહુ સરસ, તમે લોકો આવશો ને હું ચાહું છું કે એકવાર તમે પ્રેક્ટિકલી આવો, જુઓ, સમજો, તો તમને મજા પણ આવશે ડાન્સના વર્કશોપમાં.
तो पहली बात तो मैं thank you बोलना चाहूँगी जीतू सेन जी को, जिन्होंने मुझे सूरत में बुलाया वर्कशॉप के लिए और वर्कशॉप होने वाला है 26 जैन को। और ये एक बहुत बड़ी अपॉर्चुनिटी है सब लोगों के लिए, क्योंकि यहाँ आपको बहुत कुछ सीखने मिलने वाला है। और ये वर्कशॉप का आइडिया है कि गर्ल्स को इतना इंकरेजमेंट मिल रहा है इस चीज़ पे, क्योंकि बहुत कम लोग सपोर्ट करते हैं इस चीज़ को, बट ऐसी अपॉर्चुनिटी शायद आपको वापस कभी नहीं मिलेगी। तो मैं चाहती हूँ कि आप आए वर्कशॉप पे और बहुत कुछ सीखें।